ઉગાવો લીધો એ તમને બતાવી દે એકવાર ઘઉં સહી. તો આજે થયું છે એવું મને લાગે. ક્યાં આવી છે? વ્હાઈટ છે, વ્હાઈટ. જો આ તો જરા બીતું ને જો કેમ પણ એક બચ્ચું શાયદ થઈ ગયું છે. જો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજા આવે છે, મજામાં અત્યારે સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આજે છે ને થોડું ઘણું કામ સહી કરવાનું છે, થોડુંક કમેન્ટ ઉપર કામ કરવાનું છે. તો એક ભાઈની કમેન્ટ આવી છે કે તમે બધા બચ્ચાને છે ભેગા કરીને એકવાર બતાવો એમ. તો આપણે થોડા ઘણા બચ્ચા છે એ તમને બતાવવાની ટ્રાય કરશું આજે. તો ચાટીના બે બચ્ચા છે અને એક છે એ મુખીનું બચ્ચું છે. જો કે બ્લેક જેવું થોડું ઘણું શું છે, કેવું થયું છે એમ આપણે વિડીયોની અંદર જોવાનું જ છે. તો બાકી અત્યારમાં તો બપોરનો ટાઈમ છે એટલે કબૂતર અંદર બેઠા છે સેટઅપની અંદર અને મસ્ત મજાનો તડકો જામેલો છે અત્યારે. અને કબૂતર જો કેવા બેઠા છે સિરાજીને અંદર. તો સિરાજીના કઈ ઈંડા બેટા કંઈ છે નહીં, પણ ઉપરથી તમને તો છતાંય બતાવી દી માળાની અંદર શું છે શું નહીં એમ. બાકી એક બચ્ચું છે એ થોડું ઘણું કંઈક ગુમ થઈ ગયું છે, કદાચ નોળિયો પકડી ગયો એવું મને લાગે છે નીચેથી અહીંથી. તો કાલે છે એ નીચે અહીં છે ને ઉતરેલું હતું, તો પછી અહીંયા કંઈ દેખાણું નહીં એટલામાં અને કંઈ હતું નહીં. તો નોળિયો મને લાગે પકડી ગયો છે, કારણ કે થોડાક એક બે પીછા અહીંયા પીડા છે અને ઓલી બાજુ થોડા ઘણા પીછા પીડા છે. મને એમ લાગે છે અહીંથી છે ને ઓલી બાજુથી આમ લઈને વયો ગયો છે એવું મને લાગે છે. તો હવે જોઈ નોળિયો આપણે આજે પણ આવ્યો હતો તો એ કદાચ લઈ ગયો છે એવું મને લાગે છે. હવે પછી આપણે જોઈએ શું શું છે એમ. તો વિડીયોની અંદર આગળ હાલો થોડું ઘણું માહિતી મેળવી. બાકી આની અંદર મિત્રો તો ચોટીગર બચ્ચા બે થયા છે, આ છે લાસ્ટ છે ને એની અંદર એ તમને હમણાં બતાવી દઈ. તો હાલો ઉપર જઈ સ્ટેન્ડ બેન્ડ લગાવી અને ઉપર જઈએ આપણે. જે મિત્રો યાર ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને એક મસ્ત મજાની લાઈક કરી દો અને કમેન્ટ કરી દો. હાલો તો હાલો ફટાફટ જઈએ આપણે સેટઅપની ઉપર. હાલો જઈએ ફટાફટ સ્ટેન્ડ લગાવીને ઉપર માહોલ જોઈએ ઉપરનો. તો ટીપણું અહીંયા પડ્યું છે, લગાવી દઈએ અહીંયા. આપણે છે ને એક છે દુબાસ બચ્ચું થયેલું છે, જંગલી દુબાસ ટાઈપનું આની અંદરથી. તો આમાં બે બચ્ચા હતા, પણ આમાંથી એક નોળિયો છે ને ગાયબ કરી ગયો એવું લાગે છે એક. બાકી એક છે ને છતની ઉપર બેઠું છે તો સવારનું, તો એ એક બે દિવસથી નીકળી જશે, તો અહીં બેઠું છે. બાકી તો સિરાજી અને આની અંદર છે ચોટીકર બચ્ચા બે. તો આની અંદર છે ચાટીના બચ્ચા, એ આપણે જોવાની ટ્રાય કરવાની છે આજમાં. બાકી આની અંદર એક મુખીનું બચ્ચું છે, તમને બતાવીશ હમણાં કેવી રીતના થયું છે એમ. બાકી આની અંદર છે ચોટીકરનું એક બચ્ચું, જો કબૂતર બેઠા છે. સિરાજમાં કંઈ છે નહીં. જો માળા બાકી ટોપ કરી નાખ્યો છે, ઈંડા મુકાય એવો. હવે થોડી ઘણી હળિયું પણ લાવેલા છે એવું લાગે છે મને. તો આવી રીતના કંઈક માળા બનાવી નાખ્યો છે એને. તો આવી રીતનું કંઈક છે અંદર. અને આની અંદર તો કબૂતર બેઠા છે અત્યારે. થોડુંક ઘણું મારવાની ટ્રાય કરતું હમણાં પણ ન કરતું. બચ્ચા તો ત્યારે મારતા પણ હવે ના મારતા. તો આવી રીતના કંઈક કબૂતર છે મિત્રો આવડા વ્હાઇટમાં જાગર. અને તો આની અંદર છે ચાટીના બચ્ચા, જો એ આપણે જોવાના છે હમણાં. તો આની અંદર ઈંડા છે તમને બતાવવાની. તો આની અંદર ઈંડા છે, અત્યારે કબૂતર બેઠું છે. જો આપણે જે ફ્રેન્ડના કબૂતર છે ને ઈંડા છે, તો જો આની અંદર પણ ઈંડા છે, કબૂતર બેઠું છે અત્યારે. એક બચ્ચું શાયદ થઈ ગયું છે. જો થોડીક વારમાં એક બચ્ચું પણ થઈ ગયું છે મિત્રો, તો તરત થઈ ગયું એવું લાગે અમને તો. તો આની અંદર તો કબૂતર બેઠા છે. તો મિત્રો આની અંદર છે ચાટીન કબૂતર, તો એને પહેલાં આપણે છે ને બહાર નીકળી દઈએ અત્યારમાં. જો મારવાની ટ્રાય કરે છે સાલા. તો આ ચાટીન કબૂતરને પહેલાં આપણે બહાર નીકળ. બ્લેક ઘોડા જો મિત્રો ગયું છતની ઉપર જો. તો આ બીજું છે ને ટ્રોલર ભાઈ સાહેબ, શ્રીફ નામ કા રોલર.
એને પણ આપણે જવા દઈએ, કેવું બોલે છે જો, ત્યાં ત્યાં કરે છે. તો આને પણ આપણે જવા દઈએ ઉપર. અત્યારે ગયા જો, તો ઉપર ગયા છતની. અત્યારે તો ફિલહાલ ચોટી કરીને પાછળ પડ્યું છે, જો ધક્કા મારે છે એને. આની અંદર છે એના બચ્ચા. જો મિત્રો, બચ્ચામાં મને કાંઈ બહુ જામ્યું નહીં આ વખતે, કારણ કે કાંઈ અલગ જ તરહના બચ્ચા થયા છે. તો આ બાજુ લાવવાની ટ્રાય કરીએ આપણે બેકને જોઈ તમને બતાવવાની ટ્રાય કરીએ. તો જો મિત્રો, આવી રીતના એક બચ્ચું છે. કબૂતર ચાલો બોલવા માંડ્યું છે, એનું બચ્ચું લાગતું છે ને, મારતો નથી. જો તો મિત્રો, બીજું બચ્ચું છે એ પણ કાફી જોરદારનું કંઈક થયું છે, નવીન જ થયું છે. જો બ્લેક થયું છે પણ વ્હાઈટ પણ થયું છે ભેગું, કંઈક અલગ જ તરહના બચ્ચા છે આવડા. તો જુઓ, બ્લેક છે ઝાઝું બધું પણ વ્હાઈટ ટલકા છે. જુઓ બચ્ચા, જુઓ તમે બચ્ચા. ઓલું કબૂતર કેવું મારવાની ટ્રાય કરે, આવડવા નથી મારતું. તો મિત્રો, આ રહ્યા ચાટીના બચ્ચા જે આપણે ક્યારના જોવાના હતા. તો મિત્રો, જો કેવી રીતના બચ્ચા થયા છે, કંઈ મેળું જ નથી થયા છે, કંઈ બ્લેક નહીં કંઈ વ્હાઈટ નહીં. તો જો ચોટી પણ છે અને છાસ જો એકદમ ટૂંકી હોય એવું લાગે છે ચાટીની ગળે, આની પણ એવું લાગે છે. જો બંને આ બેક વ્હાઈટ વધારે છે ને ઓલું બેક બ્લેક વધારે છે એમ છે. જો બંને બચ્ચામાં બાકી પ્યોર એક કંઈ છે નહીં, આવી રીતના એક છે. છાસ તો જો તમે એક વાર નાની એવી લાગે છે અને કલર જુઓ તમે, બ્લેક એન્ડ વ્હાઈટ કોમ્બિનેશન બંને. તો હલાને મૂકી આવી બંને બચ્ચા. જો સર મૂકી પેલા બીજા થોડાક બચ્ચા છે એ પણ આપણે બહાર લઈ આવી. તો એક મૂકીનું બચ્ચું, બાકી બે અહીં ચોટી કરશે. તો મૂકીનું બચ્ચું પેલા આપણે લઈ આવી અને પછી એવું લાગે ચોટીગર પણ લાવશું, કારણ કે એ તો બે ઉડતા શીખી જાય છે એવું મને લાગે છે, એટલે પછી જોઈ. તો હાલો પેલા આપણે મૂકીને એક બચ્ચું છે એ આંબી આવી ફટાફટ. તો મિત્રો, આની અંદર છે મૂકીનું બચ્ચું અને કબૂતર પણ અત્યારે બેઠું છે. જુઓ, બ્લેક છે બ્લેક. તો આની અંદરથી આપણે આંબાની ટ્રાય કરી બચ્ચાને, તો બચ્ચું જો લાસ્ટમાં બેઠું છે. તો હાલો ધીરે ધીરે આપણે આંબાની કોશિશ કરી, નીચે લઈ જઈએ થોડુંક ઘણું. અને મિત્રો, આની અંદર બીજા બે બચ્ચા છે, વ્હાઈટ છે ચોટી ગરજે છે. તો આને આપણે એકવાર નીચે લઈ જવાની ટ્રાય કરી, કદાચ રહેની નીચે આગળ ઉડી જાય એવું મને લાગે છે. આ તો બેઠું છે અહીંયા. તો જોઈએ હવે બીજું પણ લાવીએ. તો આને પણ લઈ જવાની કોશિશ કરીએ આપણે ધીમે ધીમે નીચે. તો જો મિત્રો, આ બંને બચ્ચા રહ્યા. તો મિત્રો, આપણે ટોટલ અત્યારે એટલા બચ્ચા છે, 5 જેટલા. તો હજી એક છે એ પણ થોડુંક મોટું થઈ ગયું છે, બે છે આમ તો. એક આની અંદર બેઠું છે ચોટી કરે અને એક અહીં છતની ઉપર મેં તમને બતાવ્યું જરૂર અહીંયા. તો એટલા બચ્ચા છે આપણે અને એક બચ્ચું ઓછું થઈ ગયું છે, નકર હજી એક હતું આમાં. તો આ ને ક્યાં ગળી ગયું છે, તો આને હે ઉપર લઈ જઈએ આપણે પહેલાં ઘડીક વાર માટે, તમને બતાવવા માટે. જો આ છે કે આપણે બચ્ચાનો લોટ. તો એટલા બચ્ચા છે, હજી બે આમાં એડ કરી દેવાના, એટલા બચ્ચા છે આપણે ટોટલ. તો એક કાવડો બ્લેક મૂકીને તો વચ્ચે આવી ગયું છે, બચ્ચું થયું છે. બાકી જો આ ચોટીકર કેવું છે, બાકી આ જો વ્હાઈટ ચોટીકર થયું છે. તો આવી રીતનું છે કંઈક ચોટી, જુઓ તમે એની આવી રીતનું છે કંઈક. અને આ પણ તો જો આવી રીતના એક છે મૂકીને બચ્ચું, જો વચ્ચે બેઠું છે ને ઉડ્યું છે. તો એ તમને બતાવી દો એકવાર અલગ. તો આને થોડુંક સાઈડમાં લઈ લે અહીંયા, તમને બતાવવાની કોશિશ કરું. જો આ છે કંઈક બચ્ચા આવા મુખીનું બચ્ચું જે છે ને એવડું બ્લેક થયું છે, જો આવડો નીચે આવી ગયું છે. તો આ મુખીનું બચ્ચું છે ને બ્લેક થયું છે. જો તો પાંખની અંદર જો દુબા જેવું એક બે ત્રણ કલી લાગે છે વ્હાઈટ બંને પાંખની અંદર. તો આમાં એક છે અને આમાં બે કલી છે, એવી રીતનું છે. બાકી બ્લેક છે જો, અને માથા ઉપર વ્હાઈટ ટલકું છે. જો આવી રીતના કંઈક બચ્ચા છે. જો આ ન્યૂ લોટ બચ્ચાનો આપણે. તો હાલો આપણે મૂકીએ ધીમે ધીમે આના પાછા. તો પાછા બહુ બહાર રાખ્યું તો પાછા બહાર આવશે તરત, એટલે બહાર બહુ નથી રાખવા. જો કેવું દોડે છે આમથી આમ.
એક ઓલું ઉડતા શીખતું હમણાં ઓલી બાજુનું છે ને. હાલો મિત્રો, આપણે ધીમે ધીમે છે ને ઉપર મૂકી આવી હવે. તો હાલો ફટાફટ જાય ઉપર અને મૂકી આવી ધીમે ધીમે હંધાઈને. મિત્રો, પહેલાં આપણે આને મૂકી દઈએ. તો એક ગયું છે તો અંદર, બીજું છે એ ઉડીને વ્યૂ જાય એવું લાગે છે મને. હમણાં પકડી લીધું છે ફટાફટ હમણાં, નકર ઉડીને વ્યૂ જવાની તૈયારીમાં હતું. તો હવે કાંઈ વાંધો નહીં, બીજા કંઈ ઉડે એમ છે નહીં. ચાલો મૂકીને પહેલાં મૂકી દઈએ આપણે. તો આને જવા દઈએ એની પેટીની અંદર. તો જો કબૂતર બેઠું છે અંદર. તો મિત્રો, છાટીને ભાઈ સાહેબનું બચ્ચા છે, એને પણ જવા દઈએ ધીમે ધીમે. તો જો એક જવા દીધું છે, બીજું પણ આંબી લઈએ હવે. તો જો મિત્રો, બધા આપણે મૂકી દીધા છે પાછા. તો મૂકીને પણ જવા દીધું છે. જો આની અંદર અને ચોટી એક બેઠું છે, તો આની અંદર બચ્ચું છે આવડા. ભાઈ કબૂતર તો અંદર છે, આ બચ્ચું છે આગળ છે નહીં. બાકી કબૂતરા જો આની અંદર બચ્ચા છે, આ પાછા મૂકી દઈએ આપણે. બાકી જો નીચે સિરાજીને સરવા આવી ગયા છે અત્યારે મૂકીને ચાટીને. તો મિત્રો, બધા કબૂતરને તો આગળ હમણાં આપણે ઉડાડીએ ગયા. મિત્રો, આ જો કબૂતર છે ને ઘરમાં ધોડ્યા કરે, આવે ને ધોડ્યા જ કરે આખો દી. જો અને અંદર આવી ગયા ને તોય દોડે છે. જો આ તો જરા બીતું ને જો કેમ પણ છે ને. બાકી આ અંદર છે ને ઘરની ત્યાં આવ્યા હોય. બાકી સેટઅપ આપણી બહાર જાવીને ગળી જાય છે. તો મિત્રો, આની અંદર જો બીજું કબૂતર એક આવી ગયું છે. તો બીજું આની અંદર તો એને છે ને આવવા નથી દેતું, તો આને આપણે બહાર કાઢવું પડશે. તો આને છે ને આપણે બહાર જવા દઈએ હવે. તો આવી રીતનું એક છે, વ્હાઈટ છે, વ્હાઈટ. જો આવી રીતનું એક છે સિમ્પલી. આની અંદર મૂકવાની ટ્રાય કરીએ કરે કેવી રીતના રિએક્શન આવે. સફેદ જો અંદર થઈ ગયા આની અંદર ક્યાં આવી ગયું છે. તો બાકી મિત્રો, તો કબૂતર છે બધા આવી ગયા. સિરાજ એક આવી ગયું છે, બાકી એક છે એ બહાર છે. તો એવું બેઠું છે, એક સિરાજ છે આમાં, બાકી એક છે બહાર છે. તો અમે નજરે જોવે છે. તો બીજું એક ચોટીગર પણ બેઠું છે, આમાં હમણાં આવી ગયું છે. તો આમાં એક આપણે હમણાં બીજું કબૂતર મેં એ પણ આવી ગયું છે ઉપર, ક્યાંક ઓલી બાજુ ગયું છે. બાકી આને છે ને આપણે થોડું ઘણું પેક કરી દઈએ આમ, એટલે બીજા કબૂતર આવે નહીં આમાં. તો મિત્રો, ફાઇનલી બંને કબૂતર આવી ગયા છે. તો આને છે ને બંધ કરી દઈએ આપણે હવે. તો પાછું આપણે બંધ કરવા માટે આવવું નહીં એમ. તો હાલો બંધ કરી દઈએ અને સવાર સુધી. કાલે તો મિત્રો ખુલ્લા રહી ગયા છે ભૂલથી, તો આજે બંધ કરી દીધા છે. તો બાકી ચાટિંગ પણ આવી ગયેલા છે, તો એને પણ આપણે પેક કરી દઈએ. જો બંને કબૂતર રહ્યા અંદર, એને પણ આપણે દરવાજો જરાક દઈ દઈએ. કાલે આપણે અંધાઈને બંધ કરતા ભૂલી ગયા હતા. તો હાલો પેક કરી દઈએ આજમાં. તો થઈ ગયું પેક, બહુ કંઈ છે નહીં હવે. આની અંદર છે તો ઈંડા, એક બચ્ચું થઈ ગયેલું છે આની અંદર. તો એ છે ને આપણે ઈંડા આની અંદરથી ટ્રાન્સફર કર્યા છે ને એની અંદર, એટલે એમાં જલ્દી બચ્ચું થઈ ગયું છે એક. તો બધે કબૂતર ડેમેજ થાય આપે નહીં આપણને તો જોઈએ. તો તો જો મિત્રો, આવી રીતનું કંઈક બચ્ચું છે, આવું નાનું છે. તો આજે થયું છે એવું મને લાગે છે. જો આવી નાનું એવું છે હાવ. તો હાલો, આને પણ મૂકી દઈએ પાછું. મિત્રો, આ રહ્યું કંઈક બચ્ચું આવી રીતનું છે, કંઈક નાનું છે જો હાવ. તો હજી આજે થયું છે એટલે મૂકી દઈએ આપણે, હજી રાતમાં નથી રાખવું. તો જો બાકી માહોલ કેમ એક નંબર આવે છે પાછળનો. તો હાલો, મૂકી દઈએ આને અંદર પાછું. તો જો આપણે કબૂતરને નીચે મૂકી દીધું છે પાછું. તો હાલો, રહેવા દઈએ. બે ઈંડા છે હજી આની અંદર, કારણ કે કબૂતર પણ ક્યારેક ક્યારેક મારવાની કોશિશ કરે છે. મિત્રો, હાલો ઓલી બાજુ જતા આવીએ, મૂકીને બંધ કરતા આવીએ આપણે. તો એ બાજુ આપણે જે જવું છે, તો હાલો એ બાજુ જઈએ અને બંધ કરતા આવીએ. ઓલી બાજુ આપણે જવું પડશે. તો હાલો, એને પણ આપણે કાલે બંધ કરતા ભૂલી ગયા, તો એ બાજુ પણ આજે જાય. તો હાલો જઈએ એ બાજુ. અત્યારે આપણે આવી ગયા છીએ મુખી બાજુ અને કબૂતર બંને અંદર બેઠા છે. બાકી બીજું કાંઈ છે નહીં આ બાજુ. તો તમને બતાવી દઉં ને આની અંદર પહેલાં જોઈ લઈએ આપણે, કંઈ છે નહીં. તો જો ઓલું છે ને, અહીં આવી ગયું છે કબૂતર એક. તો બીજું કબૂતર આમાં હતું ક્યાંક વી ગયું, સામે રહ્યું. તો આની અંદર છે. તો હવે અત્યારે તો બહાર વી ગયા છે. તો આર્યા મુખી તો કદાચ થોડાક દિવસમાં ઈંડા મૂકે તો કોને ખબર હોય પાછા. તો જો આવી રીતના કંઈક છે. તો હાલો, આને પણ પેક કરી દઈએ હવે. તો એક બે દિવસથી આ પણ ખુલ્લું રહી ગયેલું છે ગઈ રાતનું. તો હાલો, બંધ કરી દઈએ આને. અત્યારે થોડું ઘણું છે ને ખેતરમાં કામ છે, આપણે લાઈન છે હકેલવાની છે. તો આપણે જે ઓલી છે ને ડ્રીપ છે, ડ્રીપ આપણે જે કહેવાય છે ડ્રેન પાઇપ, એ અત્યારે હકેલવાની છે, કારણ કે પાણી હજુ પી ગયું છે એટલે આપણે હકેલવાની છે. બાકી તમને માહોલ બધા જોજો, કેવો મસ્ત મજાનો માહોલ થઈ રહ્યો છે. સનસેટનો ટાઈમ થઈ રહ્યો છે અને જો આ રહ્યું ખેતર આપણું. તો સનસેટનો ટાઈમ જો, બાકી સૂરજ દાદા સામે ઢળી ગયા છે, બાવળિયાની આડા આવી ગયા એટલે દેખાતા નથી. તો આ બાજુ તમને કેવો ઉગાવો લીધો એ તમને બતાવી દઉં એકવાર. ઘઉં સહી ગયા છે. તો આમાં તો કાંઈ તમને કદાચ નહીં બહુ દેખાતું છે. તો હાલો, અહીંથી આપણે તમને બતાવી દઉં, ઓલું તમને બતાવશે હમણાં. તો જો આવી રીતનું છે, બતાવે છે ને. તો આપણે લાઈન છે હકેલવાની છે જો આવડીએ. તો હાલો, ઓલી બાજુ વીયા જઈએ આપણે. તો આપણે થોડી ઘણી લાઈન છે આવડી હકેલવાની છે, હકેલ નાખી. બાકી પછી આપણે મળીએ નેક્સ્ટ નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાને યાર વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો હાલો. અને ચેનલ પર જ્યાં મિત્રો યાર ન હોય, ખાસ કરીને ખબર છે તમને, સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો હાલો, મળીએ એક નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.